વર્ણિવેશ રમણીય દર્શન મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહમ વિચિંતયે. સ્વામિનારાયણ હરે હરે. નિષ્કુળાનંદ કાવ્ય વચન વિધિ કડવું ઓગણપચાસમું, બરાબર છે. અતોલ રોળ રહ્યા છે જેમાજી, સિદ્ધને તૈયાર રહો છો તેમાજી, અણુ એક ભાર નથી સુખ એમાજી, એ દુઃખ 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 છે દુઃખની સીમાજી. અતોલ રોળ રહ્યા છે, એ રે પાર વિનાના દુઃખ રહ્યા, પાર વિનાના દુઃખ જેમાં, હે, અને છતાંય એને માટે જ બધું કરવાનું, જાણી જોઈને દુઃખ લઈ આવવાનું, અને લઈ આવ્યા ને ખોટું છે હે ભાઈ? તો પછી સમજ્યા રી કાકા, એક ભાઈને બે ચાર ઢગલા હતા દુઃખના, સમજ્યા? દુઃખના ઢગલા, બે ચાર ઢગલા. બોલો, તો અક્ષય જેવા જુવાનિયા તૈયાર થઈ ગયા, દયાળુ બહુ ને, આવીને કે એક ઢગલો હું લઈ જાઉં, એટલે કે એક ઢગલો હું લઈ જાઉં, કે તે હારો ચાર ઢગલા હતા, ચાર જુવાનિયા લઈ ગયા, ઓલાને શાંતિ થઈ ગઈ, હવે આ ચાર દુઃખી થયા. બોલો, ઓલા શાંતિ થઈ ગઈ, પરમ શાંતિ. ઓલું ચારનું દુઃખ એકને હતું, હવે ચાર દુઃખી થયા. પૂછી જોઈ કેમ છે રીતેશભાઈ? જો એ ઓલા ઓલાને કે, ઓલાને મને નહીં, જેને તારી બાજુમાં બેઠો ને એને કે, મને તો ખબર જ હતી એટલે હું એ માર્ગે હાલ્યો જ નથી.
સ્વામી કે અતોલ રોળ રહ્યા છે જેમાજી, સીધને તૈયાર રો છો તેમાજી. જાણી જોઈને દુઃખનો માર્ગ, એટલે એમાં એક અણુભાર સુખ નથી, તો દુઃખ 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 દુઃખની સીમા, બસ એવા દુઃખ હૈદ વટાવી ગયા. આ લ્યો, આ પૂછ્યું ભાઈ હમણાં માઠા સમાચાર આવે છે ને, તો પછી તને દુઃખ ન કહેવાય? સીમા છે સર્વે દુઃખની, હરિ વિમુખનો વળી સંગ. હમ બસ કુસંગનો સંગ, ભગવાનથી વિમુખ જે છે એનો સંગ. મહાપ્રભુ મળવાને માર્ગે જાણું આડો ઉતરો ભોયંગ. આમ કઈ ખેતરવાડીએ જતા હોય અને નેળવાળો રસ્તો ને વાહાડા એકનો નાક વચ્ચે આવ્યો હોય તો કેમ કરવું? એને ટપીને વહી જવાનું કે પાછું વળવું પડે? ઘડીક ઊભા રહીને વહી જાય તો વાંધો ને, પણ હામો આવેલો તો એમ માર્ગ ભગવાનને ભજવાનો લીધો, પણ સંગ વિમુખનો મળી ગયો, ભગવાનથી વિમુખ. એટલે બહારને ક્યાં, આ અંદરના જ ઇન્દ્રિયો અંતઃકરણ જ વિમુખ છે. એ કહીને ભગવાન ભજવા સારું નથી લાગતું. કયો એને તો કેવલ વિષય જ ભોગવવા જ. જેમ આવ્યો દિન આનંદનો, ત્યાં મુવો મોટેરો સૂતરે, તેમ અવસરે આવ્યો હરિભજાનો, ત્યાં મળ્યો જાણો જમદૂત. સ્વામી કે જેમ આવ્યો દિન આનંદનો, હાય બરાબર દીકરાના લગ્ન આવી ગયા હોય ને ગીતો ગવાતા હોય અને બરાબર માંડવાનું મુહૂર્ત જે દિવસે હોય ને તેથી વહેલી સવારે એનું મૃત્યુ થયું. એટલે ભાઈ આઠ વાગ્યા માંડવો નાખવાનો હતો ને છ વાગ્યા મર્યો.
હે સ્વામી કે દ્રષ્ટાંત આપે છે, જેમ આવ્યો દિન આનંદનો ત્યાં મુવો મોટેરો સૂતરે, તેમ અવસર આવ્યો હરિભજાનો. અરે આ ચોરાસી લાખમાં તો ક્યાંય ભગવાન ન ભજ્યા અને ભજાતા નથી. હે આ વખતે આ મનુષ્યનો દેહ મળ્યો ભગવાન ભજવા માટે, ત્યાં એમાં કુસંગનો સંગ થઈ ગયો, કુસંગ થઈ ગયો. બોલો, દેહ ઇન્દ્રિયોના આધીન થઈ ગયો. કયો સ્વામી કે સમજવું એને તો જમદૂત મળ્યો, જમદૂત. હે જમદૂત બોલો. એટલે કેટલાયને તો જમાઈ જમદૂત દેવા મળે છે. તો પછી જેમ ભોજન બહુ રસે ભર્યા અને કર્યા જુગતે જમવા જે, તેમાં પડી મુઈ માખીઓ કહો કેમ ખવાય તે. સરસ મજાની બાસુંદી બનાવી હોય, સમજ્યા, આમ ઘટ બનાવી હોય સરસ મજાની, સાકર ગોળીને કેસર બેસર નાખીને મસાલા બસાલા નાખી અને એમાં હાલું માખીનું ટોળું ઉડતું ઉડતું આવ્યું ને હાલું આખું ટોળું પડી ગયું. એને અક્ષય કેમ કરવું? કાઢી નખાય એક એક. હે એટલે એક એકને કાઢી નાખો ને તોય પણ એ બાસુંદી ખાવ તે તમારે હુડાડટ કરાવ્યો. એ પેટમાં ટકે અને બાસુંદી તો ન ટકે, પણ બીજું ખાતું હોય એ કાઢી નાખે, એ તમને ઉલટી કરાવી દે. માખીનો ટાંગો આવી ગયો હોય ને તોય, સમજ્યા. ભોજન તો બહુ સારા રસે ભર્યા કર્યા હતા અને ભાવથી ખાવા ખાઈતે કરી ત્યાં એમાં મા મરેલી માખીઓ પડી. હવે કેમ ખવાય? હે તેમ મનુષ્ય મહામોંઘો માહી. હે આ મનુષ્ય દેહ તો બહુ મોંઘો છે, મહા મોંઘો સ્વામી કે વારે વારે મળતો નથી, વારે વારે નથી મળતો ભાઈ અક્ષય. હે સમજાઈ જાય તો નામ સાર્થક થાય, સમજ્યા? નહીં તો છેલ્લે ક્ષય તો થવાનો જ છે. સ્વામી કે આવો મહા મોંઘો મનુષ્યનો દેહ, હે તેમાં મનુષ્ય દેહ મહા મોંઘો માહી, વચન પડ્યા વિમુખના. મનુષ્યનો દેહ તો મળ્યો પણ વિમુખનો સંગ થઈ ગયો ને એના કાને શબ્દ પડી ગયા. આ નાનપણથી જ પડે, હાવ નાનો હોય ને ત્યારથી જ. ઓલે નર્સરીમાં ભણવા બેહારે ને ત્યારથી, હવારમાં યુનિફોર્મ પહેરાવે ને ત્યારથી જ. અક્ષય શું કહેતા હતા? ઓલો ઓલો નથી જવું નથી જવું કરતો એમ, સ્કૂલ નથી જવું એમ, નથી જવું નથી જવું એમ. એને ત્યારે શબ્દ પડવા માંડે, તું ભણીશ તો તું એન્જિનિયર થઈશ, તું ડૉક્ટર થઈશ, તું પાયલોટ થઈશ ને બોલો તું સાહેબ બની જાય સાહેબ. બોલો આમ છે, નાનપણથી શબ્દ પડવા માંડી જાય અને એને એવા શબ્દ અંદર પેસી જાય ને અને નક્કી થઈ જાય હવે મારે એન્જિનિયર જ થવું છે. થાય હે એન્જિનિયર થઈને એવા મોટા પ્લાન ઊભા કરીને, એવા મોટા પ્લાન્ટના પ્લાન કરીને બધું કરે, એમાં પોતાનો પ્લાન ભૂલાઈ જાય, પોતાનો પ્લાન જ નહીં. દેહ મૂક્યા પછી મારી સ્થિતિ હું, સમજ્યા? પોતે જે પ્લાન બનાવ્યા એની પ્લાનની પોતે ગેરંટી આપી દે, આને પચાસ વર્ષ કાંઈ ન થાય કે આને સો વર્ષ કાંઈ ન થાય. હારી એ પોતાની ગેરંટીનું શું એ કોઈ આપે જ? અક્ષય ગેરંટી કાર્ડ છે કાંઈ તારી પાસે? હે? બાકી તો હવે મારે ઘનશ્યામજીવન સ્વામી જ્યારે કંઈ કથા કે પ્રવચન કરે ને એમાં હવે એણે જ નક્કી કરી દીધું હવેના મનુષ્યની ઉંમર સિત્તેર વર્ષની, અને એમ કેમ પૂગી જાય તો સારું ને, કે હવેનું આ સિત્તેરે પૂગે એમ નથી. કારણ કે જમાના હાથ રેકેટના આવી ગયા ને, કાંઈ ખબર નહીં ક્યાં પૂરું થાય ને કેમ પૂરું થઈ જાય. વહેલા હાર ઘટતી જાય છે આયુષ, પછી નિમિત્ત કાંઈ પણ બને પણ આયુષ ઘટતી જાય છે.
બહુ મોટું કામ થઈ જાય એવું છે. થોડાક સાવધાન થઈને કરવા માંડે ને તો સેજે થાય એવું છે. ભગવાન સ્વામિનારાયણ ભગવાન બહુ દયાળુ છે. દયા કરી અને આ કળિયુગમાં ભક્તોને બહુ મોટું કન્સેશન આપ્યું છે. બસ કાંઈ કઠણ નથી. બોલો, ભગવાન ભજવા એમાં કાંઈ કઠણ નથી, સેજે ભજાય એવું છે. એ આ સત્સંગના જોગમાં આમને પડ્યા રહીને તો પડ્યા પડ્યા મુક્ત થઈ જવાય. આમ પડ્યું રહેવું પડ્યા આ હરિભક્તો ને આ સંતો ને એના જોગમાં આમ જ, સમજ્યા? અમને પડ્યા રહીને તોય ઘડતર થઈ જાય. ન ભણવું હોય તોય ભણાઈ જાય. બધા આમાં જ. મનુષ્ય દેહ મહા મોંઘા માઈ, વચ્ચે વચન પડ્યા વિમુખના, સુખ ન આવે સ્વપ્ને, એ તો દેનાર છે દુઃખના. સ્વામી કે ઓલા વિમુખના વચન પડ્યા કાને, હવે એને સ્વપ્ને સુખ નહીં આવે. કેમ કે એ પોતે દુઃખી છે તો એ આપણને બીજી હું સારી સલાહ આપે? એને માર્ગ નથી મળ્યો, હે આપણને શું દેખા? આંધળો માણસ કઈ કોઈનો ભોમિયો થાય? કારણ કે એને કોઈક દોરે ત્યારે હાલે એમ છે, એમાં એ કોને દોરીને જાય? દૈત્ય દાનવમ દૈત્ય દાનવ દનુજ થયા, જક્ષ રાક્ષસ ભૂત પલિત, તે સર્વે વિમુખના સંગતિ, બીજીમાં જાણજો કોઈ રીત. સ્વામી કે આ જગતમાં જેટલા દૈત્ય છે, દાનવ છે, ધનુષ છે, કે જેટલા યક્ષ થયા, રાક્ષસો થયા, ભૂત પલિત જે કંઈ થયા છે, આવી બધી ગતિઓને જે પામ્યા છે એનું મૂળ કારણ આ વિમુખનો સંગ, કુસંગ, એને યોગ્ય કરીને બધા થયા. કયો જો તો ખરા. અને એ જાજા હે કે આમ જુઓ તો મનુષ્યો છે, દેવતાઓ છે, ઈશ્વરો છે, ભગવાનના ધામના મુક્તો છે. આ લોકમાં તો મનુષ્યો છે. એમ બોલો, નરકોટી, દેવકોટી, ઈશ્વર કોટી અને મુક્તો. મુક્તો તો ભગવાનને ભજીને પામી ગયા છે. હવે મનુષ્યો મૂળ બાબત તો દેવકોટીની ઈશ્વર કોટી એ મનુષ્યમાંથી જ થયા છે. એ પૂર્વે મનુષ્ય જ હતા. અને કોઈ પણ બ્રહ્માંડને વિશે ભગવાનનો અવતાર હશે એ વખતે એ ભગવાનને ભજતા હતા. પણ ભગવાનને ભજતા ભજતા એ વખતે સકામ ભાવ કાંઈ રહેલો, કાંઈ ઐશ્વર્યની ઈચ્છા રહેલી, આવું ઐશ્વર્ય મને મળે, આવું મારે વિશે આવી શક્તિ આવે, પ્રતાપ આવે, એમ ભજતા હતા. ભગવાને એને પછી ઈશ્વરનો દેહ આપી દીધો. લ્યો કરો તમે કામ, ચલાવો આખું બ્રહ્માંડ. કોઈને વૈભવ વિલાસની ઈચ્છાઓ હતી ને એમ ભજતા હતા, એને વૈભવ વિલાસ માટે એને દેવ કર્યા. એ સ્વર્ગમાં જઈને દેવ થઈને વૈભવ વિલાસ ભોગવો. અને કેટલાકને આ લોકમાં પછી એવાનો ઉતરતાનો સંગ થયો, નબળાનો સંગ થયો, કુસંગનો સંગ થયો, તે ભગવાને બાંધેલી મર્યાદાઓને લોપીને અનંત પ્રકારના છળ કપટ દગા ચોરી હિંસા પાપને સમજ્યા એ બધું કર્યું. એને યોગ્ય કરીને પછી કયો કોઈ જક્ષ થયા ને કોઈ રાક્ષસ થયા ને કોઈ દાનવ થયા ને, હે આ કોઈ ભૂત થયા ને કોઈ પલિત થયા ને કોઈ ડાકણી શાકણી જુદું જુદું એને કર્મે કરીને થયા. અને એનું કારણ તેને એવો સંગ થયો. કોઈ પણ માણસ ગમે તે શુભ કે અશુભ જે ક્રિયા કરે છે એ પહેલાં એને શુભ અશુભ માણસોનો સંગ થાય એના દ્વારા જ, એ વિના હોય જ નહીં. આ વસરા માતાને પૂછી, તમે બીડી પીતા કેમ શીખી ગયા હતા? બીડી બીડીનું બંધારણ તમને કેમ થઈ ગયું હતું? હા, જો એક પીતો હોય ને બીજો કે લો ને, આમ થયું. એવો ભેરું મળી જાય ને એટલે થાય. બસ એમ કરતા કરતા એક બાપુનો સંગ થયો તો પછી ગાંજો પીવા માંડ્યા.
સંગ થયો. આપણું આ દ્રષ્ટાંત છે કે હંમેશા કોઈ પણ માણસ સારી ક્રિયા કે નબળી ક્રિયા કરે, એ સારી નરસી ક્રિયા જે થાય એનું મૂળ કારણ સંગ છે. કે તમને સારાનો સંગ થાય તો એ પ્રમાણે થાય, નબળાનો સંગ થાય તો નબળી થાય. મૂળ બાબત સંગ છે બસ. બાકી આ મનુષ્યનો દેહ તો દેવ દુર્લભ છે. આ દેવતાઓ ને ઈશ્વરો જે છે ને એ મનુષ્યના દેહને ઈચ્છે છે. એ મનુષ્ય જ હતા, એમાંથી જ એ થયા છે. પણ એ એવા પદવીને પામ્યા પછી એને સમજાણું કે હાલું આપણી ભૂલ થઈ ગઈ. હે, આપણી ભૂલ થઈ. શું તો કે હાલું એ દેહ કર્યું તો મોટા સુખને પમાય એવું હતું, અને આવું સુખ ક્યાં પામ્યા, આવું ક્યાં માગી લીધું? આ કેમ કે એ સુખ એને કાયમ નથી, અંતે તો નાશવંત છે. એટલે એટલે એ ભગવાનને પ્રાર્થના કરે છે. એમ ભાગવતજીમાં બ્રહ્માએ ભગવાનને પ્રાર્થના કરી છે કે જો અમારા કોઈ એવા પુણ્ય હોય તો આ ભરતખંડમાં અમને મનુષ્યનો દેહ આપજો. એ દેહને, મનુષ્ય દેહને ઈચ્છે છે, અને એ ભરતખંડમાં. બોલો. અને હવે અમારે આ બધા જનરેશનને ભરતખંડમાં રહેવું નથી, ઉડી ઉડીને બહાર જ વહી જવું છે. બોલો. મોકલે મજા હોય ને, મોકલ મળે ને બધી રીતની. જેવી વચન દ્રોહીથી વાત વણસે તેવી વણસે નહીં વેરી થકી. હે, આના કરતા વેરી હારો, વિમુખ કરતા વેરી વેરી હારો. કેમ કે બાબત એટલી છે ને બહુ, એ તો હત્યા જ કરે કે બીજું કાંઈ, કલ્યાણ થોડું બગડે. એ તો મરતી વખતે એની જેવી વૃત્તિ એ છે એ પ્રમાણે ગતિ થાય. પણ આ તો અનંત પ્રકારના પાપ કરાવીને ક્યાંય જમપુરીમાં નાખે, ભૂત પ્રેતના દેહમાં નાખી દે કર્મ કરાવીને. સ્વામી કહે જેવી વચન દ્રોહીથી વાત વણસે, હા, એ એવાના સંગથી જે વાત બગડે તેવી વણસે નહીં વેરી થકી, વેરી કાપે એક કંઠને, આ તો કોટી કંઠે નથી નક્કી. ઓલો તો એક વખત મળ્યો તો હાલો એક ઘાન બે કટકા માથું કાપીને વાત પૂરી. બરાબર? હા, ભગવાનનો ભક્ત હોય ને ભગવદી હોય અને કદાચ કોઈ એનો વેરીને કોઈ માથું કાપી નાખે, પણ એની ગતિ તો ભગવાનને જ પામવાનો ને એમ. પણ કુસંગના સંગે કરીને અનંત પ્રકારના પાપ કર્મ કર્યાની પાપ કર્મ કરીને તો ચોરાસી લાખમાં જમપુરીમાં જ્યાં ત્યાં રજા વારે વારે મરશે ને વારે વારે કપાશે, તોય પાર આવશે નહીં. કેમ કે બધું ફેર્યા પછી પાછો મનુષ્યના દેહમાં આવશે ત્યારે પૂર્વ કર્મને અનુસાર જ પાછી એની વૃત્તિ બંધાય, તો પાછું એ એ દનુજનો દનુજ થાય, રાક્ષસનો રાક્ષસ થાય, એ કાંઈ ભગત ન થાય. એને સંગે એવા દુઃખ મળે ત્યારે તેના તે દુઃખ કેવા કહીએ, નિષ્કુલાનંદ ન કહીએ ઘણું, એ તો મનમાં સમજી લહીએ. સ્વામી કે કે આ વિમુખને સંગે કરીને આવા દુઃખ પામીએ તો એ તો કેવા પામશે? એ ઓલા ભૂત થાય, આ બાબરો ભૂત થાય, સરદાર બધાનો, એમ જ ને, બીજું શું? સ્વામી કે જો તો ખરા, એને સંગે કરીને જો આવા દુઃખ આવે ત્યારે એના દુઃખની તો વાત જ શી કેવી? હે નિષ્કુળાનંદ સ્વામી કે હવે ઘણું શું કેવું, સમજી લેવું. સમજુ ડાયા હોય, બુદ્ધિ હોય, અને ભગવાને બુદ્ધિ આપી તો કાંઈક તો આપણને સમજાય ને. હે આ કાળું ના ધોળું એટલી જ ખબર પડે ને. આ કરવાથી આ થાય ને આ કરવાથી આ થાય, એમ તો કંઈક સમજણ આવે ને. કયો માટે વિમુખનો સંગ કરવો નહીં, સમજ્યા? હા, ઓળખવું. એ ઇન્દ્રિયો અંતઃકરણનો બહુ સંગ ન કરવો. ઇન્દ્રિયો અંતઃકરણને દાબીને વર્તવું, પણ એનાથી બહુ દબાવવું નહીં, સમજ્યા? આમ છે. જય સ્વામિનારાયણ. હા, સહજાનંદ સ્વામી મહારાજની જય.